અસલામ.
વાલેકુમ સલામ.
આ છે આપણે અમદાવાદથી રફીકભાઈ, એ અમારી ટૂરમાં થોડા સમય પહેલાં જઈને આવ્યા છે, એટલે કે એની પાસે હું અત્યારે રિવ્યૂ લેવા આવ્યો છું. તો એમને મારું પૂછવાનું એ છે કે તમને લોકોને ખ્યાલ આવે કે રફીકભાઈ, તમે અમારી ટૂરમાં જે આવ્યા હતા સંધિ ટુરિઝમમાં, તો તમને આમ કેવું રહ્યું આમ બધી જગ્યાએ?
હમ મને ટુ સંધિ ટુરિઝમમાં એવું લાગ્યું કે આ વર્લ્ડની બેસ્ટ ટૂર છે.
બરાબર.
આમાં તમારે ખાવા પીવાથી લઈને એકદમ પરફેક્ટ સારી સર્વિસ મળે છે.
હમ
હોટલ બી એકદમ હરમ શરીફથી પાસે હોય છે અને તમારે આ સિત્તેરથી એંસી જગ્યાની ઝારત કરાવે છે, તે તદ્દન ફ્રી છે.
બરાબર બરાબર બરાબર
બરાબર છે.
બરાબર છે. હમ હમ
તમે અહીંયાથી જ્યારે જાઓ છો તો તમારા ખીચામાંથી એક રૂપિયો પણ યુઝ નથી થતો, એ બધે બધું ટૂરની અંદર આવી જાય છે.
હમ હમ બરાબર છે. બરાબર.
અને આમના જેવી સર્વિસ ઇન્ડિયાની અંદર કોઈ નથી આપતું, કોઈ એટલે કોઈ નહીં.
હમ બરાબર.
મેં ઘણી બધી જગ્યાએ બધા ટૂરોનું સાંભળું છું, પણ આમની હારમાં કે આમની સરખામણીમાં અત્યાર સુધી કોઈ ટૂર નથી.
હમ હમ
બીજી બધી ટૂરોમાં એવું હોય છે કે તમને ત્યાં લઈ જઈને મૂકી દે છે, જ્યારે આ ટૂરમાં એવું નથી.
બરાબર બરાબર.
સાહિલભાઈ પોતે આવે છે અને બધી જગ્યાએની ઝારત કરાવે છે.
હમ હમ બરાબર. અને જે તમને એણે કીધું હતું કે તમે એને આવ્યા પછી તમને જે કાંઈ ચાર કે પાંચ ઉમરા કરાવવાનું કીધું, એ તમને એણે કરાવ્યા હતા તમારી સાથે રહીને કે નહીં?
હા, પાંચ ઉમરા એમણે કરાયા હતા. ને એમના એમાં જે મેન ઇમ્પોર્ટન્ટ છે એ મોટો ઉમરો જે મદીનાથી કરાવે છે, એ ઇન્ડિયાની અંદર અત્યાર સુધી કોઈ ટૂરવાળો નથી કરાવતું.
બરાબર છે. હમ રાઈટ. હમ કોઈ નથી કરાવતું.
એ માત્ર ને માત્ર સંધિ ટુરિઝમવાળા જ કરાવે છે, બાકી કોઈ ટૂરવાળું નથી કરાવતું.
બરાબર. બરાબર છે. બરાબર.
એમણે જે પ્રમાણે કહ્યું એનાથી સારી સર્વિસ છે એમની.
હમ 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 બરાબર છે. અને જે સાહિલભાઈ કરીને જે જે સંદેશ ટુરિઝમમાં તમારી સાથે આવ્યા હતા, એમનું વર્તન કેવું તમારી સાથે રહ્યું કે કોઈ જાતની બીજી કાંઈ તકલીફ કે રૂમની કે બીજી કોઈ જાતની કાંઈ તમને તકલીફ પડી હોય તો તમે કહી શકો છો અમારા મોબાઈલમાં.
હમ હમ જ્યારે સાહિલભાઈ અમારી સાથે હોય ને તો અમને કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ તકલીફ ના પડે.
હા, બરોબર.
એ અમારી હારે જ રહે છે.
હમ હમ અચ્છા.
અમને કોઈ પણ કશું બી કરવું હોય અમે સાહિલભાઈને કહીએ, તરત પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય અમારો.
હમ અને જે જગ્યાએ તમને ઝિયારત કરાવવાનું કીધું હતું એ બધી જગ્યાએ તમને ઝિયારત કરાવવા લઈ ગયા હતા એ?
એમણે જેટલી જારત કીધી હતી એથી વધારે જારત અમને કરાવી છે.
હા, બરાબર. અને હોટલ તમારી કેટલી આમ દૂર હતી મક્કા શરીફમાં અને મદીના શરીફમાં?
મક્કા શરીફમાં સમજો ને કે અમે હોટલની બહાર નીકળીએ ને તો હરમ શરીફ સ્ટાર્ટ થઈ જતું હતું, એટલે મુશ્કેલથી બસો મીટર.
હમ બરાબર છે. હમ હમ
અને મદીનામાં બી સેમ હતું, મુશ્કેલથી બસો મીટર મેક્સિમમ આપણે કહી શકીએ વોકિંગ ડિસ્ટન્સ.
બરાબર. હા હા, બરાબર બરાબર બરાબર. અને તમારા પરિવારમાંથી કેટલા સભ્યો ગયા ગયા હતા ત્યાં?
અમારા પરિવારમાંથી અમે સાત જણા ગયા હતા.
બરાબર. હમ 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 ઇન્શાલ્લાહ.
બરાબર છે. હજી ઈચ્છા છે જવાની.
હવે આ છે રફીકભાઈ, કે એમના મોઢેથી એણે જે કાંઈ કીધું છે એ તમારી સામે હું રજૂઆત કરું છું. એ કીધું એ બધું સત્ય વાત છે અને સાચી વાત છે. એમાં કોઈ જાતનું તમે જોઈ શકો છો કે રફીકભાઈ જઈને આવ્યા, જે એને જે અનુભવ થયો એ બધું તમારી સામે એને દર્શાવ્યું છે. એટલા માટે સંધિ ટુરિઝમમાં આવો અને welcome. અને અલ્લાહ તાલાથી દુઆ છે કે તમને બધાને ઉમરાની એકવાર તક મળે એવી મારી દુઆ છે.
અને નેક્સ્ટ ટાઈમ અમે જ્યારે બી ઉમરા માટે જશી, સંધિ ટુરિઝમમાં જ જશી.
ઇન્શાઅલ્લાહ, પાક્કું.